જે દીપાઈ એ અમારે રોણપર નિવાસી વીરનાથ મહારાજ હમણાં હાલ સરસ હરજીવન મહારાજનો સત્સંગ કર્યો છે. એવા ધર્મીદાસ મહારાજ, સોમભાઈ મહારાજ, અહીંના જ અમારે નાગજીરામ મહારાજ, ઢેઢાલ ભક્ત મંડળ, અહીંયા વીરવાડા ભક્ત મંડળ અને લુણપરથી પણ સંતો આવ્યા છે અમારે, એ પણ થોડો સત્સંગ કરશે. અને ખૂબ સત્સંગ પીરસ્યો છે. અને આ વાતો જે છે અનુભવ, આ દેશ છે અનુભવીઓનો દેશ છે, સંતોનો દેશ છે, જેવો દેશ છે એ અનુભવીઓનો દેશ છે. એ તો પુસ્તકોમાં કે ચોપડીઓમાં લખવામાં આવતું નહીં. આ દેશ બધો છે અનુભવીઓનો છે. અનુભવ વગર જ્ઞાન હોય ને તો પોંગળું, જ્ઞાન હોય પણ અનુભવ ના હોય, જ્ઞાન હોય પણ અનુભવ ના હોય, બરોબર. જ્ઞાન છે પેટીનું બરોબર, પણ એ વગાડવાનો અનુભવ ના હોય તો પોંગળું જ કહેવાય ને. એમ સંતો એમના વાણી દ્વારા ગદપદની અંદર આપણને સૂચન કરે છે, પણ એ પોતાના સ્વ અનુભવથી કરે છે. એ જો વાંચેલું તમે જુઓ ને, આ વેદોનો પુરાવો લી, બરોબર, એનો પુરાવો લેવો પડે, બરોબર. અને પુરાવો ના લો તો મેળ આવે નહીં, પણ એ વાંચેલું નહીં, એના સ્વ અનુભવથી જે વાતો કરે છે. હમણાં સરસ વીરનાથ મહારાજ વાણીની અંદર આપણો ઓબો અમર છે સાધુભાઈ, કોક ભોમને ભાવે. ચોમાસાના ઘણા ઓબા ઉગે છે, તમે જુઓ, નહીં ઉગતા? તમે જુઓ, જો ઉકેડો મન, તમે જુઓ તો ઝાડો મન, બીજા ઉગે છે, અમુક ઉગે છે કે નહીં ઉગતા? પણ એના કોઈ કેરીઓ આવે ખરી? હા, એને કેરીઓ આવે નહીં. પણ એને ઓબાને જો લઈ અને તમે સરસ એની માવજત કરીને સોંપ્યો હોય અને બરાબર માવજત કરો તો એ કેરીઓ આવે, આવે ને આવે. એમ હવે તમે જુઓ ને એવો માણસો ઘણો છે. આ ભૂમિકા એ કોઈક ભૂમને ભાવે, આ ભૂમિ જ છે આજે, આ શરીર એ ભૂમિ જ છે.
શરીર.
અને એવી ભૂમિઓ ઘણી છે કે તમે જોવાથી કોઈ મેળ આવે એવો છે નહીં. પણ જેમ ઓબો એથી રીતે એમ સદગુરુ મહારાજના સાનિધ્યમાં જઈ અને જો એની માવજત કરો ને તો પછી જ્ઞાન રૂપે તમે જો ફળ આવે, આવે ને આવે. એ જ્ઞાન રૂપે ફળ આવે, આવે ને આવે. પણ એ જવો તારે ભાઈ, એ જઈને એની માવજત કરવી પડે. હમણાં કીધું તન મન ધન બધું અર્પણ કરવું પડે, ખાલી કરવો પડે, આ કોથળો ખાલી કરવો પડે. અને ખાલી કરો તો જ કોઈ ગમે ને. પણ આ તો કેવું થયું, તમે જો ખાલી કરવાનું કહો ને કે તેવું એક ગામની અંદર, એક ઘરની અંદર ગામમાં હાપ આવ્યો. એક હાપ આવ્યો કે એક બધા ભેળા છે, એક કીધું કે ભાઈ મારવો નહીં, પણ કોઈક આવે ને જીવતો એને પકડે તો આવો, અને મારો મત પણ જીવતો પકડો. એ કે માં હતો એમ ઇલ્મી, તે મને આવ્યો કે આને કે આ જીવતો પકડું, એક માટલું લાવો. કોને જીવતો પકડ્યો આપણે, જીવતો પકડીને તમે માટલામાં નાણ ભાઈ મેલી દીધો, માટલામાં ઉતાર્યો. માટલામાં ઉતારીને ઉપરથી મૂઠિયું બાંધ્યું, એને મૂઠિયું બાંધ્યું પડ્યું અને ગાળિયો કર્યો. ગાળિયો કરી મૂઠિયું બાંધી કે ગાળો લઈ અને એમને એમ હાય તમે જુઓ ને તો જઈને એક મોટો જંગમ જો વગડા વગડા એક ઝાડ હતું ને એના નેતા હેઠું મૂક્યું, હેઠું મૂકીને પાછો વળ્યો. પણ વોદરો ફરતો હતો ને, એક વોદરો આવ્યો કે એક આમ ગાળિયો પકડી અને મારા આમ વાળી અને ઝાડ ઉપર ચડી ગયો,
ગળામાં પહેરી.
ગાળામાં પહેરીને ઝાડ ઉપર ચડી ગયો. હવે ઝાડ ઉપર ચડી અને ડાળા ઉપર બેસી અને પેલું મૂઢિયું હતું ને તમે જુઓ ને, હવે પેલું લુગડું હતું પેલું ફાડવા માંડ્યો. હવે પેલું વાળેલું તો શું હોય અને લુગડું ફાડવા માંડ્યો, આમ આમ ફાડ્યું. હવે તમે જુઓ મોય તો હતો શું વાળું, એના મને કોઈ ખાવાનું છે, પણ પેલું લુગડું ફાડ્યું હોય પેલો ફોન લઈને બેઠો થયો. હવે પેલો કાઢવાનું આમ કરવા જાય એ પેલો ફૂલ મારવા જાય કેમ કરે પેલો એના પેલો કાઢવું એક આમ આગો થાય જાય ને પેલો ફૂલ મારે, બરોબર. એક પેલો જેમ પેલો દોત્યો કરે ન કરે. હવે ઓયા જીવને એવા ગાળિયા વળગ્યા, તમે જુઓ આ જીવને સંસારમાં એવા ગાળિયા વળગ્યા છે, આ સંતો કાઢવા જાય છે ગોપા દત્યો કરે. હે અમારે ભગત ઘણા ભગત થયા છે, જોયા છે, ભક્તિ કરીને શું કરવું છે, બરોબર. અને એમાં વળી કયો તાણ પ્રભુ મળવાના છે, એ કાંઈ એવું થયું છે એવું, બરોબર. આ ગાળિયા સંતો કાઢવા માટે કોઈને મમતાનો છે, કોઈને તમે જુઓ ને તો વિષયોનો ગાળિયો છે, બરોબર. કોઈને તમે જુઓ તો કોઈનો ગાળિયો, એમ તમે જુઓ ને આ જીવને ખૂબ ગાળિયા વળગ્યા છે અને કાઢવા માટે સંતો મહેનત કરે છે, પણ છતાંય તમે જુઓ ને તો આ કાઢવા દેતો નથી. એ માટે જ એના ભાગ્યની વાત કરીએ, બરોબર. તો સદગુરુ મહારાજ બરોબર જ્ઞાનની અંદર બરોબર એ અનુભવ દ્વારા આપણને આ વાતની ચોખ્ખી કરાવે છે. મનુષ્ય શરીર મળ્યા પછી દેવોનો દુર્લભ અતિ ઉત્તમ, અને એમાં મુમુક્ષતા આપવી અતિ દુર્લભ, મુમુક્ષતા આપવી સદગુણ પ્રગટ થવો અતિ દુર્લભ. અને સદગુણ પ્રગટ થાય તો એને જિજ્ઞાસા જાગૃત થાય કે હું કોણ છું, હરિ કેવા છે, હું ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું. આ જિજ્ઞાસા જો પ્રગટ થાય તો એનો બેડો પાર થઈ જાય, થઈ જાય ને થઈ જાય, ન કે તારુંથી કોઈ મેળ આવે એવો છે નહીં. વાણી દ્વારા ઘણી મહાપુરુષે કીધું છે સત્સંગ દ્વારા, અને વાણીમાં કીધું છે એ તું પોતે પોતાને જાણ, તન મન તજી લે, નિરખી લે પદ નિર્વાણ, સતસંગ કરી લે, પછી કરી લે આત્માની રે ઓળખાણ. વિચાર કરો, તું પોતે પોતાને જાણ, તન મન તજી લે, તન મન ધન હમણાં કીધું ને એ તજી દે કે મેલી દે તો તારી ઓળખાણ થાય ને કે થાય એવી છે નહીં. કાં સે આયો ને એ કહા જવાનો, નક્કી કરી લે નિસ્તાર. ચોથી આવ્યો છે, જો જવાનો છે ભાઈ, આ નક્કી કરી લે. હે પોત તત્વ ત્રણ ગુણ તપાસી લે. આ હમણાં વાત કરી ને તત્વની, આ પોત તત્વ ત્રણ ગુણ આઠનો બન્યો ઠાઠ. એમાં બોલણ હારો એ યા કોણ યા દેહમાં રહીને એની કરી લો ને રે ઓળખાણ. પછી ઉગે અનુભવ ભાણ. જેમ સૂર્ય ઉગે ને અંધારું કદી 1000 વર્ષનું હોય ને તો એમને કે હું નહીં જોઉં, એ તો ગાયબ થઈ જાય. એ મોયા કદી 50-60 વર્ષથી તમે જુઓ ને ઓમાં અંધારું હોય અજ્ઞાનતા રૂપે, અને સદગુરુ મહારાજના સાનિધ્યમાં જુઓ ને અને અર્પણ કર્યા ચેડી પર તમે જુઓ ને તો એમને કંઈક હું 60 વર્ષથી ઓમાં હતું તે નહીં જોયું તો તરત ઓમ ચોપ પાડી દે ઘણું ગયું નથી. આ રહ્યો સંતોનો દેશ છે. પણ હવે એ જવું તો પડે કે ભાઈ, હવે એ જવા માટે તમે જુઓ ને તો આ અહીંયા વૈકુંઠ હોકડું છે, એ ઘણા ભેળા થાય એમ છે નહીં. આ તો કોક ભૂમને ભાવ ઓબો અમર છે સાધુભાઈ, બધે ભૂમમાં ભાવે એવો છે નહીં. ધરતી હા ધરા તપાઈ ધરતી ખીડાવો કાળનો બુડો, પણ આ ચમ કઈ નહીં કરે? આ ઘણા જન્મથી આ મોય પહેરી ગયેલો છે. આ જોર પડી ગઈ છે, જોર એકદમ પડી ગઈ છે ભલા આદમી. અને બે વસ્તુને તમે જુઓ ને તો એ પગડ્યા હું રહેતું નહીં. ભલા મારો તો એક તો ચિયાર ન તમે જુઓ જાય છે અને એક ધરો ન જાય, ગમે એવું થાય ભલા મારો તો એ પોગરતી નહીં. એમ હોય તમે જુઓ ને સત્સંગ રૂપી ગમે એમ તમે જુઓ ને તો ભલા મારો, પણ આ જીવનમાં તમે જુઓ આ પ્રગટ થયા વાળો ના રે ના રે ના રે, એના માટે ખૂબ તમે જુઓ મહેનત કરવી પડે, બરોબર. અને સત્સંગ દ્વારા, સેવા દ્વારા, બરોબર, તમારો આર્ય બધું નીકળે એવું છે ને કે તારું જે જટ નીકળે એવું છે નહીં. કેમ કે ઘણા જન્મથી આર્યમાં કર્મનું પાછું બંધાયેલું છે. ઘણા જન્મથી તમે જો આ જોર પડી ગયેલી છે તે જટ જુદી થાય એવી છે નહીં, બરોબર. અને ધોવા માટે સત્સંગ જ જુએ, આ મનના મેલને ધોવા માટે સત્સંગ સિવાય ધોવરાયો છે નહીં. સંતોના સંગ સેવા કરવી પડે, સેવા કરી, બરોબર. અને તમે જુઓ ને તો સત્સંગ દ્વારા જ આ મેલ ઉતરે એવો છે ને કે જાય એવો છે નહીં. કરો સેવા ને તો જે જોઈતું એ મળે, મળે ને મળે. આગળના જે મહાપુરુષો થઈ ગયા ને ઈયોની આ સેવાથી જ પ્રગટ થઈ જાય, બીજાથી પ્રગટ થતું એમ થાય એમ છે નહીં. અને આ ભજન વસ્તુ એવી છે, બરોબર, કે એક રૂપિયો વાળા કોઈ કરી કેમ છે નહીં. કેમ કે એના જો આ વાત હોય તો એ તો આપણા કને આવવાય નથી, આવવાથી આપણા હજુ હજી આવે એમ છે નહીં. પણ એ છે ને એ તો આ તો સંતો દ્વારા, બરોબર. અને આગળના વક્તાએ તો જે જે મહાપુરુષે તો કર્યું છે ને, જો પપિયલ ન પોકાઈ સંતે શેર પાડ્યા, પપિયલ કે કીડી એ પોકી ન જાય એ સંતે શેર પાડ્યા છે. તમારે એને ચીલે ચીલે હેડવાનું છે, તમારે કોઈ ઘણું કરવા જેવું છે.
નહીં, ખાલી એ રસ્તે જ હેડવાનું છે, બરોબર. પણ એ રસ્તે હેડવા બદલે તમે જુઓ ને, એ ખાતાનો કોઈ જીવ હોય તો એ રસ્તે હેડે ને કે હેડે એમ છે નહીં. એ કે ના, તમે જુઓ નિરોધ બાપુ ઘણું કીધું છે, બરોબર. અને એમને પણ નુગરાને ન જડે આરો, ઉતરવાને નુગરાને ન જડે આરો. હે, તમે વિચાર કરો, આ સંસાર સાગર છે, બરોબર, મહાજળ ભર્યો, બરોબર, કામ ક્રોધનો ગારો, આ બધો તમે જુઓ ને, આ બધો ગારો છે, પણ મને ઉતરવાનો આરો જડે નહીં. અને એ વાતે વાતે જો સદગુરુ મહારાજ કને જાય ને તો સુઘરાનું સુખ શું વખાણું, અતિ આનંદ સુઘરાનું સુખ શું વખાણું. તમે જુઓ ને, એ વિચાર કરો, એના જ્યાં પછી તો એનો એટલો આનંદ છે, એની કોઈ સીમા છે નહીં. પણ પહેલું જવું પડે બાપા, પહેલું જવું પડે. અને સંત તો તમે જુઓ ને, સંત એ હરિકા પોલિયા કૂચી ઉનકો હાથ ગ્રજવાન કો દેતે સુંદર ખોલે દ્વાર. સંત બડે પરમારથી, સંત છે બડે પરમારથી, શીતલ ઉનકો અંગ તપત બુઝા ઓરન કિન દે દે અપના. એને બડો પરમારથી કીધો છે. કેમ કે પેલા તરવર સરવર સંત સંત તો આ ચાર ખરા, પણ એના કને જવું પડે. તરવર કહેતા ઝાડ કને આપણે જવું પડે. તરકે બળતા હોય તો એ પરમારથી ખરું, કાપી નાખ્યો, પણ એ જઈને આપણે જવું પડે. સરોવર કને આપણે જવું પડે. અને સંતે ચમ બડા પરમારથી કે તમે વાયક આવીને તમે જુઓ કેટલા જેટલા આવી ગયા છે, આવી ગયા છે કે તમારા દ્વારે આવ્યા. અને એ કોઈ કોમવાળા છે, એમને મંદિરમાં જે બેહવાવાળા નથી પાછા, એવાને હવા ધંધો કરવાનો છે, પણ છતાંય તમારા દ્વારે આવી ગયા. તમે આવે વાયક આલ્યું એ તમારા અહીંયા આવી અને પરમાત્માના ઘરની વાત તમે કોઈ દાડો ના જોણી હોય, કોઈ દાડો ના હોભળી હોય, એવી વાત તમારા આગળ આવે અને પરમાત્માના ઘરની વાત તમારા આગળ રજૂ કરી. પણ તમે આ વાતો હોભળેલી કરી જોઈએ અને હકો આવા શું વાતો કરે, વ્યવહારની કરે, કાકા આ બધી વાતો જ કરે વ્યવહારની, તમારે જેટલા દીકરા જેટલું પેદા કર્યું શું, આ બધી વાતો કર્યું. સંત એ વાત નહીં કરે, સંત તો પરમાત્માના ઘરની વાત કરે અને આ જીવને એ માર્ગમાં લાવવા માટે ચોરાશીમાં ના જાય, ફેર પરમાત્મા એ કાલના મુખમાં ન જાય, એટલા માટે સંતો તમે જુઓ ને તો એને પાછો આવે છે, બરોબર. એક હાલો હલજો હોય પણ તમે જુઓ ને આમ પાણી ઉલે છે ને, પણ એમાંથી ખેંચી લો ને, પૂળા જેટલા ખેંચી ખેંચી બહાર નાખી દો ને એટલા બચી જાય. એમાં જગત યાધી વ્યાધિ તિવેદીના તાપમાં બધું બળી રહ્યું છે. યાધી વ્યાધિ ઉપાધિમાં જગત આખું ભડકે બળી રહ્યું છે. હે, બળી રહ્યું છે. કોઈને મનની તમે જુઓ યાદી છે, કોઈને તનની ઉપાધિ છે, કોઈને દીકરોની. આમ તો સુખ માનો તો કોઈને નથી. સુખ માનો તો કોને છે? કોઈને છે? જેને રૂપિયા છે ઘણા એને સુખ નથી, એના ચમ કે ઊંઘ નથી આવતી, એના ઊંઘણી બોલ, જેને રૂપિયા ઘણા છે એને ઊંઘણી બોલી લેવી પડે, અને જેના રૂપિયા નથી એને ભેળા કરવાની શાંતિ નથી.
કરે, ચટ લાવી ના શું કર્યું હવારમાં?
હા, એને ભેળા કરવાની. પણ જેને છોકરા છે ઈયોની શાંતિ નહીં, નથી ઈયોને ઉપા છોકરી શાંતિ નહીં, નથી એ એમ કે છોકરા હોત તો સારું, અને કઈ કોને છે ઈયોને જોઈ જુઓ, પૂછી જુઓ.
કાળા કુકવા.
ઓમ કાળા કુકવા નહીં, કોકને જ ચોક શાંતિ છે, નકર કાળા કુકવા છે. અને જેને નથી એ વળી વિચાર કે અરે ભગવાન છોકરો આજે હોત તો સારું. ઓમ શાંતિ છે તારે કોઈને તમે જો, અરે શાંતિ છે ખરી, પણ કયો? સદગુરુ મહારાજના દેશમાં જ્યાં જેની ભજન ભજન બે એ ઘણી વાર શાંતિ છે. કેમ હોય ઘણી વાર કોઈ આવે નહીં, આવે ખરું? અને વાય કઈ કોને આવી જાય, આમ વાય આવી જાય પાછું. પરમાત્માએ આ મનુષ્યનું શરીર આલ્યું, પણ જો મન ના આલ્યું હોત તો કોઈ હડમાલા જ નતા.
ઓટો મારી જાય.
ઓમ મન ના આલ્યું હોત તો હડમાલા હતા મહારાજ? આ બધા હડમાલા ના હતા ને મહારાજ? આ મને ના છે કે તો હવે સદગુરુ મહારાજ તમે જો મનને નાથ વાળે છે કને વાળે છે?
તાર મોક્ષ ગતિ એને જ.
અને મનને હાથ બસ મેર, આ મનના જ બધા હડમાલા છે.
ફેરો તો મળતો નથી, જલમ થયો નથી. તાર ઉપાધિ હોય છે.
આ ઉપાધિ હોના છે, એ ઉપાધિ બેહારવા માટે તમે જુઓ ને તો આમાંથી મોજું ઉપડ્યું છે, એમ દરિયામાંથી મોજું ઉપડ્યું છે, એમ આમાંથી આ મોજું ઉપડ્યું છે, એને શાંત કરવાનું ચો છે? એમાં ને એમાં કે, અને એમાં ને એમાં શાંત કોણ કરે? સદગુરુ મહારાજ શાંત કરે. અને શાંત કરે કઈ રીતે? સમજની રીતે. સમજની રીતે શાંત કરે ને, આમ તો કઈ રીતે શાંત થાય? સમજની રીતે શાંત કરે. અને મન સમજાવે તે નર મોટા, થીરતા પદ મોઠરીએ. મનને સમજાવે એ નર મોટો, બરોબર. અને એ મનને જ સમજાવવાનું છે. અને સંત સદગુરુ મહારાજના દેશમાં જ્યાં પછી એ મનના કહેવાય કદી એ ના હેડે સર. એના મનને, એના તમે જુઓ એ કેમ મનને હેડવું પડે. અને જો મનના કહેવાય હેડે તો એ મેળ આવે નહીં. બરોબર. મનના કહેવાય ના હેડે, કેમ કે માછલી હોમાપુર હેડે ને, એમ સંત પણ હોમાપુર હેડવા વાળા છે. તમે સંત સપૂત તમે કીધું ને, બરોબર. અને સિંહ અને સુરો આ રે તમે જુઓ તો કોઈ દાડો ચીલે ના હેડે, એ તો હોમાપુર હેડવા વાળા સંત એવો છે, બરોબર. પણ એનો તમે જુઓ ને, એને ખુમારી હોવી જોઈએ, એના જ્ઞાનની પણ એને ખુમારીઓ, ગર્વ એક અભિમાન ના હોવો જોઈએ, પણ આમ ખુમારી હોવી જોઈએ. હા, અભિમાન નહીં, અભિમાન નહીં, પણ એવો એને ગર્વ, એની ખુમારી હોવી જોઈએ. આ સંત એવો છે, સુરો છે, બરોબર. એ કે તમે વિચાર કરો, વારંવાર મહાપુરુષો તમે જુઓ ને, એ જ્યાં જેની કાળની વાત કરી છે ને, બરોબર. વાણીમાં કોઈ બ્રહ્માનંદ કીધું છે, અરે અમને એ વૈદ મળેલા ગુરુદેવ, એ ગોળી રે આલી જ્ઞાનની, એ ગોળી ખાધા ટળી રે સૌએ વાસના, ટળી અલખ રે 84 વાળી ખાણ, એ ગોળી રે આલી જ્ઞાન.
ગોળી શેની આલી છે? જ્ઞાનની. અને એમાં એક ચરણ આવે છે, બરોબર. ચરણ તો ઘણો છે. પંચ વિષયોનો રોગ મહાભારે, શરીર બગાડ્યું સારું, ગુરુ મળ્યા પરમારથી, નાડી જોઈને કર્યો નિસ્તાર, ગોળી આલી જ્ઞાનની. પણ હોય ઘડી એક ચરણ આવે કે કાળ ઊભો ત્યાં સ્તુતિ કરે, શૂન્યમાં મહાશૂન્ય વસાવી અને કાળ ઊભો ત્યાં સ્તુતિ કરે, પર જખ મારે જમ, જખ મારે જમરાય, ગોળી આલી જ્ઞાનની. કાળા ઊભો ઊભો સ્તુતિ કરે, એને સ્મરણ કરવું પડે, બરોબર. બસ જમતો શું કરો આવે તી લેવાય કોણ આવે છે? કાળ કે લેવાય કોણ આવે? કાળ, બરોબર. પેલા તો કોઈ જોયા નથી, પણ કાળ આવે આવે ને હવનો કાળ હવને લઈ જાય, બરોબર. લેવા એ આવે જમ ઊભા પર સ્તુતિ કરે, જખ મારે જમરાય, ગોળી આલી જ્ઞાન. બ્રહ્માનંદનો ભ્રમ ભાગ્યો આલ્યો અનુભવ સાર, અમર રહ્યો એક આત્મા એનું જન્મ મરણ ના હોય. અમર રહ્યો એક આત્મા એનું જન્મ મરણ ના હોય, ગોળી આલી જ્ઞાનની, બરોબર. આ જન્મ મરવું આ દેહનો એક ધર્મ છે. જન્મ મરવું એક આ દેહનો ધર્મ છે. હરખ શોક એ મનનું કારણ છે. હરખ શોક એ કોનું કારણ છે? મનનું કારણ, બરોબર. અને સુધાન પ્યાસા એ આ પ્રાણવાયુનો ધર્મ છે. આ દેહની અંદર સુધા એક ભૂખ, પ્યાસા એક તરસ, એ બધું લાગે ને એ તો અમુક પ્રાણવાયુ છે ને, બરોબર, એનો ધર્મ છે. આપણે કોઈ લેવા દેવા છે? તારું સ્વરૂપ તો સચ્ચિત આનંદ તારું સ્વરૂપ છે. અને તમને જીવાડે છે કોણ? તમે માનો તો આમ ભગવાન જીવાડે છે? કોણ જીવાડે છે? તમારો જે પ્રાણ છે ને, આ પ્રાણ જે એ તમને જીવત દોન આલે તો પેલા આદમી આ પ્રાણ આ ઓમ છે ઓછી ઉપડે અને વળતો ના બેઠે શું કરો? આ ઓછી ઉપડ્યો અને વળતો ના બેઠો. રોમ બોલો ભાઈ રોમ, આ જીવાડવા વાળો આ શરીરની અંદર આ રહ્યો છે, બીજું કોઈ છે નહીં. એ પ્રાણવાયુ જે છે ને, બરોબર, 21,600 ઓટા મારે છે આ રહ્યો. આ સોહમનું ઓમ બેહાન ઉપડે આ રહ્યો જ છે, બીજો કોઈ જીવાડે એવો છે જ નહીં બાપા. આ રહ્યો ના હોય કે આ શરીર એવું ને એવું હોય, કોઈ આગુ પાછું અમે શું થયું હોય શરીરમાં, કોઈ જો આગુ પાછું દેખાય ખાલી ભાઈ યાર એ છે, એ જીવાડવા વાળો એ છે, બરોબર. અને સચ્ચિત આનંદ તારું સ્વરૂપ છે. જીવન તો જીવનું પણ તારું સ્વરૂપ તો ઓનાથી કોઈક જુદું છે, ઓનાથી કોઈક જુદું જ છે, બરોબર. એ અનુભવ્યાની વાત છે અને એ અનુભવમાં આવે છે, બાકી આવે એવું છે નહીં, જુદું જ છે. આ દેહથી તારું સ્વરૂપ કોઈક જુદું છે, જુદું છે ને જુદું છે, બરોબર. અને એ અમર રહ્યો એક આત્મા, એનું જન્મ મરણ ન હોય એવું એક તત્વ છે. ઉર્ફે નોમ આલ્યું છે ભગવાન. જગતને કોણ કે આ તત્વ છે તો કોઈ ખબર ન પડે, પણ ભગવાન કોઈ ખબર પડે.
આ તો એક એવા શબ્દો નક્કી કર્યા છે, આત્માન, પરમાત્માન, ભગવાન, આ બધા પારા એક એક શબ્દો જ બધા, બરોબર. ને કે એવું કશું છે ને, એક તત્વ છે ને, એ તત્વ પછી હમણાં મહારાજ કીધું હતું, બરોબર. એવું જેમ ઘીમો તત્વ છે, બરોબર, અને એ તત્વ ઘી દૂધમાં છે, પણ દૂધનું મંથન કરો તાને તત્વ પ્રગટ થાય છે ઘી રૂપે, બરોબર. એમ આમાં એવું એક તત્વ છે ને, એ સદગુરુ મહારાજના સાનિધ્યમાં જ્યાં એ રહ્યો પ્રગટ થાય છે, એ તત્વ પ્રગટ થાય છે ને પછી તમે જુઓ ને તો એનો જ અનુભવ આનંદ થાય છે, બાકી થાય એવો છે નહીં. એ કે અનુભવીઓનો દેશ છે, બરોબર. અને વાણી દ્વારા જે જે મહાપુરુષો, એ વાણીમાં એકલું જ્ઞાન છે. વાણી દ્વારા, સત્સંગ દ્વારા, સાખી દ્વારા જે જે મહાપુરુષો, વક્તા પુરુષો જે આપણને હાલે છે, બરોબર, એ એમનો સ્વ અનુભવ હાલે છે. પણ આ જે વાત છે ને, બરોબર, એ.